પુનઃ અંકલેશ્વર વાલિયા ચોકડી ઉપર સુરત જતી લેનમાં ચક્કાજામ સર્જાયો હતો. પિરામણ આમલાખાડી બ્રિજથી લઈ રાજપીપળા ચોકડીથી આગળ સુધી વાહનોની કતાર જોવા મળી હતી. રવિવારના રોજ સવારે શરૂ થયેલા ટ્રાફિક સમસ્યા બાદ બપોર બાદ અંશતઃ કંટ્રોલમાં આવી હતી. આમલાખાડી બ્રિજનો પર્યાય મળ્યા બાદ જ ટ્રાફિક સમસ્યાનો નિરાકરણ આવી શકે એમ છે એમ વાહન ચાલકોએ માંગ કરી હતી. ખાડીનો સાંકડો બ્રિજ અને એપ્રોચ રોડ અને હાઈવેના વાહનો બ્રિજ પાસે જોડાઈને લાઇનની સમસ્યા સર્જી રહ્યા છે.
અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાલિયા ચોકડી નજીક આમલાખાડી બ્રિજને લઈ પુનઃ એકવાર ટ્રાફિક જામ સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. મંગળવારના રોજ સવારે પુનઃ એકવાર સુરત તરફ જતા માર્ગ ઉપર વાહનોની કતાર જોવા મળી હતી. અંકલેશ્વર આમલાખાડી બ્રિજ સાંકડો હોવાના લઈને હવે વધુ પડતા વાહનો અવરજવર અને હાઈવે ઉપરના વાહનો સાથે વાલિયા ચોકડીથી એપ્રોચ રોડ થઈ હાઈવે પર પ્રવેશતા વાહનોને લઈ બ્રિજના મુખ પર જ વાહનોની કતાર બ્રિજ પર પસાર થતા લાગી જતી હોય છે, જેને લઈ બ્રિજથી રાજપીપળા ચોકડી સુધી છાસવારે વાહનોની કતાર લાગે છે. ત્યારે વારંવાર ટ્રાફિકમાં ફસાયેલા વાહન ચાલકો દ્વારા બ્રિજના પર્યાયરૂપી અન્ય બ્રિજ ઊભો કરવામાં આવે ત્યારે જ સમસ્યાનો નિકાલ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું હતું. ત્યારે બ્રિજની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે.